Jay mataji મિત્રો, આજે થોડુંક લેટ થઈ ગયા છે અમે, કામ બહુ હતું એટલે. અને મારે એક્ઝામ આવે છે એટલે હું તૈયારી કરું છું. બધા મિત્રો કેમ છો? મિત્રો, ઝરમર ઝરમર વરસાદ આવી રહ્યો છે. સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. આજ ડાંગરમાં પાણી જાય છે.
કંઈક બતાવું. હેડા તો ખરા.
પેલા કહતા ખરી.
ના કહેવાય. આ બાજુ.
હેડો, આ બાજુ રસ્તો નહીં. હશે અને
આડો છે. હમ.
એ આ તો કેવું થઈ ગયું?
આને શું કહેવાય?
કેમ આવું થાય? વિલાઈ ગયું હતું. બધા એવું થશે.
હમ.
શું કહેવાય એને?
આને રીસામણી કહેવાય, રીસામણી.
એવું એટલે રિહાઈ ગયો.
હમ. હમ.
ફરી ખીલશે.
આમ અડીએ ને એટલે રિહાઈ જાય, જોજો. એ પછી મોડા તો પાછું એ થઈ જાય.
મિત્રો, આ રીસામણી છે, એને અડવાથી એ રીસાઈ જાય છે. જુઓ મિત્રો, ગરોળી ઘૂસી ગઈ છે, મને બહુ બીક લાગે. ખેતરમાં જઈએ છીએ અમે.
જમણી સાઈડ.
જમણી સાઈડ કુત્તા તલાવ,
બનાવેલી મિત્રો.
આ છે તલાવ. ખેતરમાં આવી ગયા આપણે. આવી ગયું આપણું ખેતર. મિત્રો, આ છે અમારું ખેતર. મમ્મી ક્યાં હશે હવે? બધા નેદવા આવ્યા. હા,
અમે ખેતરની મુલાકાત લેવા માટે આવ્યા છીએ.
મુલાકાત લેવા નહીં, મમ્મીની મુલાકાત લેવા આવ્યા.
માસીની ઇજાજત લેવા માટે આવ્યા છે.
મમ્મીને પૂછવું પડે ને, અમે બહાર જઈએ તો એવું. સ્પેશિયલ ખેતરમાં કહેવા આવ્યા. અમે જઈએ છીએ minavada એવું. મમ્મી, હવે minavada જવું જઈએ અમે. રણજીતભાઈ આવે એટલે પૂછવા આવ્યા તમને. તાપ ના લાગે. અને આપણી
અને આપણી, હા, એટલે એવું નહીં કહેતી.
હા
એ તો મારી પેલી લેમડીને પેલી પછી મારી મમ્મી છે અમારી, પછી આ હોય એમની અને આ હોય એમની.
અને કોણ
આપ તમારો.
મમ્મીએ પરમિશન આપી દીધી જવાની, અમે જઈએ, પણ એમ કહે છે કે જાળવીને જજો, બહુ ભીડ હોય છે એમ. ઘેર આવીને બેઠા, હવે અમે તૈયાર થઈએ, પાણી બાણી પી લઈએ મિત્રો, ફરી જઈએ minavada, તમને દર્શન કરાવીશું મીનાવાડાના. મિત્રો, minavada જઈએ છીએ અમે. મિત્રો, નજીક આવી ગયા છે અમે.
Jay mataji મિત્રો, આજે અમે તો ઓલરેડી અહીં 4 દિવસથી તો હજ, પણ અમારા બાઈસા આવ્યા હ, તો એમના અમે minavada dashamaa ના દર્શન કરાવી આવીએ.
હોવ.
અમે આપણી દુકાન છે નારિયેળ પ્રસાદની, આ પાર્કિંગ હ, અને આ બાજુ આપણે મંદિર બાજુ જઈએ. હવે મામુની શરબતની લારી હે મિત્રો, અમન શરબત પીવડાવશે મામુ. મિત્રો, હવે અમે જઈએ હા મંદિર બાજુ, દર્શન કરી લઈએ.
આવું આવું થઈ ગયા
અરે એવું નહીં યાર,
મને તો
જોઈ લો મિત્રો, ગેટ છે માતાજીનો. મિત્રો, મંદિરે આવી ગયા છીએ આપણે.
તો મિત્રો, આ દશા માતાનું મંદિર છે અને હવે આપણે દર્શન કરવા જઈશું.
જય dashamaa મિત્રો.
જય dashamaa.
હાલ આરતી પતી છે, દર્શન કરી દીધા, હજુ નીચે દર્શન કરવા જવાનું બાકી છે મિત્રો.
જ્યાં માતાજીનું જૂનું મંદિર હતું એ આપણે બતાવીએ અને મિત્રો તમને દર્શન પણ કરાવીએ.
આ જે છે એ દશા માતાના પપ્પાએ મંદિર બનાવેલું છે એમનું અલગથી, જ્યાં માતાજીની સ્થાપના કરવામાં આવી છે દશામા અને મહાકાળીનું. આ જે છે તે માતાજીનું ઘર છે. આ માતાજી અહીંયા બારે માસ અહીંયા હિંચકામાં બેઠા હોય છે અને ત્યાંથી માતાજી તૈયાર થઈને આવ્યા કરે છે. ચલો મિત્રો, હવે આપણે જઈશું જ્યાં દશામાં પ્રગટેલા નીચે પહેલું એમનું જૂનું સ્થાનક છે, ત્યાં આપણે દર્શન કરવા જઈશું. અહીંયા દશામા તરફથી ઓછા ભાવમાં જમણવારી ચાલે છે. હવે આપણે જઈએ દશામાનું જ્યાં જૂનું સ્થાનક છે. આ મિત્રો જે છે એ દશામા અહીંયા પ્રગટેલા છે અને આ એમનું જૂનું સ્થાનક અને માતાજીએ જે ચુંદરી અને ત્રિશુલ આપેલું એ અહીંયા છે. મિત્રો, આ જે ત્રિશુલ અને ચુંદડી તમને દેખાય છે એ દશામા અને દશામાએ આપેલું એ ચુંદડી અને ત્રિશુલ છે. મિત્રો, આ જે સમાધિ તમે જુઓ છે એ માતાજીના પૂજ્ય પિતાજી છે, જે સ્વર્ગવાસ થઈ ગયો છે, એમની સમાધિ અહીંયા બનાવવામાં આવી છે.
સેજલ, શું લીધું?
કશું નહીં, હજુ તો લાવું છું.
લે છે વીટી લીધી હોય સેજલે.
મિત્રો, હવે આપણે જઈએ આપણે ઘેર.
નહીં જવાનું, હજુ ખરીદી કરવાની બાકી. નહીં ના તમે minavada ગામ.
બકા શોર્ટમાં લાયા.
આ યજ્ઞેશભાઈ નું minavada ગામ છે. હા, એટલે હજુ અમને બધું બતાવી ગયા છે. અમે જોયું નહીં minavada.
ગેટની બહાર નીકળી ગયા છે. હવે આપણે જઈએ આપણી દુકાને જઈએ, નારિયેળ પ્રસાદની દુકાને જઈએ.
રણજીતભાઈ રહ્યા પાછળ છે, રણજીતભાઈ હજુ.
પેલો વરસાદ અંધારો છે. હવે આપણે ફટાફટ ઘેર જઈશું, નકર આપણે પલળી જઈશું.
હા, પલળી જાઓ. જપલા માટે વાદરો લેવાનો લાગે.
રમો રિંગ થ્રો ગેમ.
આગળ લઈ ગયા.
એક ગઈ નારિયેલી, હારી ગયા.
ચલો, હવે પૈસા લે, મસ્ત ટ્રાય માટે હતું આ તો.
જોઈ લો, બધા ગેમ રમો. એ પડી ગઈ ડાયરેક્ટ,
જવા દો તમે, છેલ્લે બોલ.
ના નિકાલ મને અલે હાલો એક કોઈ હ.
એ બચી ગઈ, બચી ગઈ, બચી ગઈ. 100 રૂપિયા હોત નહીં કે.
પૈસા પડી ગયા.
મિત્રો, આ આપણા મિત્રની દરબાર હોટલ છે, જ્યાં તમને સસ્તું અને સારું જમવાનું મળશે. ટેસ્ટી minavada ખાતે સૌથી સારામાં સારું જમણવાર અહીંયા તમને મળી જશે. આવીને જોઈ લો તમે. મળશે, રાતે રહેવાની પણ સુવિધા મળી જશે.
દુકાન પર ગાયે અટેક કર્યો છે.
જો અહીંયા તમને સારું જમવાનું મળશે. મિત્રો, minavada ખાતે આવો તો દરબાર હોટલમાં જમવા માટે જરૂર જરૂરથી આવજો.
મિત્રો, દુકાન બંધ કરી દઈશું અને જઈએ.
પેલા જો આગળ જઈએ પછી
હા, પણ અત્યારે કહી દેવું પડે ને.
એ ચાલો ભાઈ, અમારી તૂટી ફૂટી દુકાનો ના બતાવો, અમારી ગરીબની દુકાનો.
બોલાયા ને અમે આયા.
અમારી નારિયેળ પ્રસાદીની દુકાન છે. આ અમારી નારિયેળ પ્રસાદીની દુકાન છે.
આ નારિયેળનો સ્ટોક કરેલો છે. દરબાર હોટલની પાછળ જ છે અમારી આ દુકાન. આ મીનાવાડાનું મોટું પાર્કિંગ છે, મોટામાં મોટું પાર્કિંગ. શરબત પીવા માટે શરબતના કારીગરો આવી ગયા.
કેટલા બનાવું?
પીવો છે તમારે મિત્રો? પીવો હોય તો આવી જજો minavada.
3 બનાવું. નહીં પીવાનું.
પીવાનો હોય એમને શરબત.
એ ના પીવાય, ના પીવાય.
કેમ પીવાય શરબત?
આપવાસ ને એવું નહીં, મીઠું પેલું. અરે ના ના, ખાલી ભીતર યાર.
તો મીઠું નહીં નાખવાનું, મીઠા વગરનો બનાવો.
એક બનાવું છે
આ મીઠા વગરનો બનાવો.
મને એ કઈ નહીં.
યજ્ઞેશભાઈ બનાવી રહ્યા છે. જો મિત્રો, આ મને તો આવડતું નથી, પણ ચાલો કહીશ.
એ સોડા બનાવી એમાં,
હા, એ જ કરતી હતી ને, તો શું તમે વળી
એટલે લેબુ રહ્યું ને.
લીંબુ. હા હા, એ એમને માલ દીધો. આ કોણ હાલવાનું હોય લીંબુ વગર અહીંયા? બસ હલો, આ રહ્યું. લો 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 લો, બગાડશો નહીં. આ રહ્યું ઠંડુ હાલ જ કાઢી.
લો લો પાડ ચાખો તો કેવું બધી.
અને મિત્રો, આપણે આ નારિયેલ છોલેલા એનો આપણે આ પાવડર લઈ લીધો હ. હવે આપણે છોડવાની ફળદ્રુપતા વધારવા માટે આપણે લીધો હ. આ ઓનલાઈન પ્રાઇસ ઓની કિલોના 350 રૂપિયા લે.
મીઠું નાખી દે, મિક્સરમાં નુકસાન જશે. મોંમાં જોશે. ઓય લો ને શરબત. અમે શરબત બનાવ્યો મિત્રો, કેવો બન્યો એવું પૂછી લેજો.
પેલો બનાવે
શરબત બની ગયો
લો પાયલબેન,
બરાબર બન્યા, બરાબર.
કેવો બન્યો?
મસ્ત હો.
મામુન લારીને ધક્કો મારીને લઈ જાય. ઓય, ક્યાં લઈ જાઓ? જગહ નહીં દેખતા આવડતું નહીં યજ્ઞેશભાઈ. એ તે ના કરવાનું હોય ઊંચું, પણ આવડતું નહીં ને. તો મામા બિચારા કેવું. યજ્ઞેશભાઈ, આ જગ નહીં ના દેખ્યો અમને તો. કોણ મામુ કિધર જા રહે કે મામુ की લારી
ચાલે ચાલે.
કે મામુ કિધર જા રહે હે કે. દુકાન બંધ કરી દીધી છે હવે.
અને અમે જઈએ હવે ઘેર.
ના ના, રોકાઈ જાઓ ને તમે તો તમારા ઘરે.
ચલો
કામ પ્યારી અમારી.
બંધ કરી દે, ચાલો બંધ કરી દે.
હા, બધાને ઓળખાવ.
લાખી લેતા
દેખો ઢીંગલી ઢીંગલી, વાવ વાવ મિત્રો, ઢીંગલી.
વેચ વાળો છે.
હજુ પબ્લિક આવે જ નહીં.
ખવડાવે એમને. આ મારી બેનની દુકાન. હા, આપણા તપાસ છે.
નહીં આવતો બાઈક.
જો મિત્રો, આ એ નદી છે જ્યાં dashamaa એ શારદામાની ભેંસો કાઢી હતી. આ એ જ નદી છે.
પાણી ફૂલ હતું નહીં ત્યારે?
ત્યારે પાણી આ ત્યાં ધરો છે, ત્યાં માતાજીની ભેંસ કાઢવા માટે આવ્યા હતા.
અચ્છા, અહીં પ્રગટ થયા હતા એમ ને માતા?
હા, dashamaa અહીંયા આવ્યા હતા અને અહીંયાથી પછી શારદામાં ત્રિશુળ ચુંદડી આપીને પછી મંદિરે, હા, ત્યાં માતાજી સ્થાપના કરી હતી.
એ આગલા વિડીયો પેલું બતાવ્યું હતું એ. Thank you, તમે આટલું બધું બતાવ્યું અમને.
કઠલાલ આવી ગયા આપણે. હવે જઈશું યજ્ઞેશભાઈ ઘરે.
યજ્ઞેશભાઈ ઘેર આવ્યા અમે આજ આરતી માટે. હા, તો સાંઢણીની જરૂર જ ના પડે નહીં. આ ફોટો નવો લાયા દશામાનો હા તો નહીં.
મારે ઘેર લઈ જઈએ.
માત કી જય. જીમી, અજીમી જા જા દો જીમી જઈ. આહા આહા, ભાગી ભાગી.
એને ઘેર લઈ જઈએ અમારે.
એ લાલભાઈ છે.
આવજો યજ્ઞેશભાઈ, મજા આવી હો અમને તો. લાલુભાઈની વાત બહુ જ ગમી.
ચલો, Jay mataji ભાઈ.
Jay mataji.
હવે અમે કઠલાલ જ છીએ અને હવે અમે જપુડાટ મળી ઘરે જઈએ.
હા, એટલે આનમાં જપલા ના મળીએ તો મને ચેન ના પડે.
अरे मेरे शेर क्या कर रहा है?
જયપાલથી સોના મોના અમે તો ઘેર જઈએ. હા જયપાલ, જયપાલના ઘરેથી નીકળી ગયા હવે અમે.
સવલી હે ને, ભલે ગમે તે એના ગુણ અમુક કરે.
વઘારેલો રોટલો બાજરીનો. આપણે બે લેટ પડ્યા, પપ્પા એમને ખાઈ લીધું.
આ રોટલા
ટિફિન ભલા આવી બેન ઘેરથી.
અને સેવ ટોમેટાનું શાક.
પપ્પા જૂની વાતો કરે.
આ ચટણી,
ખાધા પછી જ છે તમે જવાનું.
ખીચડી.
તો દૂધ લઈને જવાનું નહીં.
રોટલી.
અને રોટલી. ના, મને નહીં.
એ મામો ચારના ચાબુક કરી દીધો.